સમિતિમાં સત્યાવીસ પ્રપોઝલ ચડાવવામાં આવી હતી. એમાંથી પાંચ મુલતવી, એક નામંજૂર અને એકવીસ પ્રપોઝલને મંજૂર કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ અલગ અલગ પ્રપોઝલની, તો કારેલીબાગ ખાતે આઠેક જેટલી દુકાનો જે ઓપ્શનથી ભાડે આપવાની તે કામને મંજૂરી આપવામાં આવી છે. સ્કલ્પચર પાર્ક હરણી ખાતે અને ગોત્રી તળાવ ખાતે નવીન યોગ સેન્ટર બનાવવાના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. ગાજરાવાડી હાથિયાઘાટ ખાતે સ્લોટર હાઉસનું કામ જે ચૌદ કરોડ બાસઠ લાખ પચાસ હજાર વત્તા દસ વર્ષના ઓએનએમના કામને મંજૂરી આપવામાં આવી છે. મિકેનિકલ ખાતા દ્વારા અશોક લેલેન્ડ કંપની પાસેથી જે વ્હીકલ લેવાના છે, મેક દોસ્ત આરએલએસ ફિક્સ સાઇડ ટ્રેકવાળા, એવા વ્હીકલ લેવાના કામને ત્રણ નંગ વ્હીકલ લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે. ત્રણ નંગ પેવર ફિનિશર મશીન ખરીદવાના કામને ત્રણ નંગ પેવર ફિનિશર મશીન લેવાના કામને પણ મંજૂર કરવામાં આવ્યું છે. ઓડિટ વિભાગના કામને જાણમાં લેવામાં આવ્યું છે. ઢોર નિયંત્રણ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એ એના માટે બાવીસ પોઈન્ટ પચાસ કરોડના કામોની યાદી બનાવીને સૈદ્ધાંતિક મંજૂરી કરી અને રાજ્ય સરકારમાં મોકલવામાં આવનાર છે, કામને મંજૂરી આપવામાં આવી છે. ગોત્રી ઝાયડેક્સ ઇન્ડસ્ટ્રીથી કેનાલ સુધીનું પાણીનું નેટવર્ક નાખવાનું છે, એ કામ એક કરોડ સોળ લાખ ત્રેપન હજાર નવસો અઠ્ઠાણું બે પોઈન્ટ એકાવન ટકાના વધુના કામને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોન વોર્ડ નંબર બારમાં બિલ ટીપી એકમાં પાણી નળિકાના નેટવર્ક નાખવાના કામને ત્રણ પોઈન્ટ પંચાવન ત્રણ ત્રણ પોઈન્ટ પંચોતેર ટકાના કામને છ સાત કરોડ તેર લાખ વીસ હજાર પાંચસો એકસઠના કામને મંજૂરી આપવામાં આવી છે. સુએજ ડી મિકેનિકલ ડીવર શાખા દ્વારા માંજલપુર પમ્પિંગ, કલાલી પમ્પિંગ અને યાકુતપુરા પમ્પિંગ આ તમામ કામને સાત ટકા વધુના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. ત્રણ વર્ષ માટેના ઇજારા કરવામાં આવ્યા છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન ગાર્ડન દ્વારા જે ડાળીઓ ટ્રીમિંગ, કટિંગ, ડિવાઈડર મેન્ટેનન્સ અને અર્બન ફોરેસ્ટ નિભાવણી માટે ટ્રેક્ટર, ક્રેન, હાઇડ્રા સહ માનવબીમ સપ્લાય કરવાના કામને એક કરોડની મર્યાદા, દોઢ કરોડની મર્યાદા માગવા તેના બદલે એક કરોડની મર્યાદા કરી છે અને ભાવ આઠ પોઈન્ટ તોતેર ટકા તેના પર નવ પોઈન્ટ ઝીરો નવ ટકાના અંદાજપત્રને મંજૂરી આપવામાં આવી છે. Road divider, road side bridge પર મૂકવામાં આવેલા પોટ તેમજ ગ્રીન સ્પેસમાં પાણી છાંટવા ટેન્કર સાથેનો ઇજારો જે હતો, જે પચાસ લાખની નાણાકીય મર્યાદા માગી હતી, એ પચીસ લાખની કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં ડાળીઓ ટ્રીમિંગ, કટિંગ, ડિવાઈડર મેન્ટેનન્સ અને અર્બન ફોરેસ્ટ નિભાવણી માટે જે કામ આવ્યું હતું નવ પોઈન્ટ ઝીરો નવ ટકાના ઓછાના ભાવે એક કરોડની મર્યાદામાં એ કામને મંજૂર કરવામાં આવ્યું છે.
નવીન બગીચાઓના નિભાવણી પેટે ડિપાર્ટમેન્ટે બે કરોડ માગ્યા હતા, પરંતુ એના બદલે પચાસ લાખની મર્યાદા મંજૂર કરવામાં આવી છે. બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા બ્રિજ કલવર્ટની નિભાવણી માટે પચાસ લાખની નાણાકીય મર્યાદામાં વધારો માગ્યો હતો, જે મંજૂર કરવામાં આવ્યો છે. તાંદળજા કબ્રસ્તાન પર કલવર્ટ બનાવવાના કામને હાલ પૂરતું મુલતવી મુલતવી રાખવામાં આવ્યું છે. જે અલગ અલગ બાર બ્રિજો રિપેર કરવાનું કામ હતું મેન્ટેનન્સનું, એ કામ હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. IT શાખા દ્વારા જે આઈબીએમના સર્વર છે એનું એઆરસીનું કામ હતું, જેને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. નવાપુરા પમ્પિંગ સ્ટેશનને અપગ્રેડ કરવાનું કામ હતું, જે છ કરોડ ચાર લાખનું કામ હતું, જેને મંજૂર આપવામાં આવ્યું છે, મંજૂરી કરવા મંજૂર કરવામાં આવ્યું છે. પશ્ચિમ ઝોનમાં તળાવની સફાઈના ઇજારાને મંજૂર કરવામાં આવ્યો છે. નવાયાર્ડ બેતુલ ઇમાન કોમ્પ્લેક્સથી કલસવા નાળા સુધી મેન્યુઅલ પુશિંગ પદ્ધતિ ડ્રેન લાઇન નાખવાના કામને મુલતવી રાખવા રીટેન્ડર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. સયાજી બાગમાં અમૂલ દાણ ખરીદવાનું અને અનાજ ચંદી ખરીદવાના કામમાં ત્રણ મહિનાનો સમય મર્યાદા વધારો માગ્યો તો મંજૂર કરવામાં આવ્યો છે. નિમેટા હસ્તક જે ડબલ્યુટીપી છે એક, બે અને ત્રણ, એના ઓએનએમના કામને મંજૂરી આપવામાં આવી.
સાહેબ, કાઉન્સિલર રજૂઆત છે કે કામો નથી થતા વિસ્તારમાં.
ના ના, એ તો રૂટીન બાબત છે, એવું કોઈ છે નહીં.
પાણીની જે જરૂરિયાત છે, પાણીની એ કામોની ફરિયાદો છે અને એ જલ્દી નથી થતા એવું કેવું છે.
આમાં જે લાઈનો જૂની જર્જરિત છે એના માટેના ઇજારા મંજૂર કર્યા છે. એના માટે નવી પાઇપો લેવામાં આવશે અને તમામ અધિકારીઓને સૂચિત કરવામાં આવે છે કે જ્યાં જ્યાં રેગ્યુલર લો પ્રેશરનો કે કન્ટાઇન્સનો પ્રોબ્લેમ છે એને વહેલી તકે દિવાળી સુધીમાં ઇજારા કરી અને બને એટલી લાઈનો નવી નાખી દેવામાં આવે. અને અમુક એરિયા છે કે જેમાં અવારનવાર પ્રોબ્લેમ સર્જાતા હોય છે, ખાસ કરીને વોર્ડ નંબર તેરના અમુક એરિયામાં ગંદા પાણીની ફરિયાદો ઉઠી રહી છે. એના માટે આજે નવાપુરા એપીએસનું કામ પણ મંજૂર કર્યું છે અને અધિકારીઓને સૂચિત પણ કર્યા છે કે ત્રણ ચાર મોટા કામ છે જેના વર્ક ઓર્ડર પણ અપાઈ ગયા છે, દિવાળી પહેલાં પૂર્ણ થાય એ દિશામાં કાર્ય થવા જઈ રહ્યું છે.
સાહેબ, ખાસ કરીને ઘણા બધા અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા આજની બેઠકમાં.
એ તો દર વખતે જેટલા કામો બધા અધિકારીઓને બોલાવીએ.
આક્ષેપ એવા છે કે ભાઈ કોઈ કામ નથી કરતું એટલે.
ના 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 એવું કંઈ એકાદ બે અધિકારીની તકલીફ હતી. બધા અધિકારીઓ તો અમારી જે આઇટમો હોય એમાં અમારું ભવિષ્યનું આયોજન હોય કે કોઈક વસ્તુમાં સ્પીડઅપ કરવાની હોય તો એ પ્રમાણે જનરલ સૂચનાઓ આપવામાં આવતી.